Vadnagar તાલુકાના સુંઢીયા ગામે વડનગર પોલીસે રેડ કરી. પીઆઈ એચ એલ જોશી અને ટીમે બાતમીના આધારે રેડ કરી છે. ખેતરમાં આવેલી ઓરડીમાંથી એક પોઈન્ટ ચુમ્માળીસ લાખની ચાઇનીઝ દોરી ઝડપાઈ. પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની કુલ સાતસો વીસ રીલો જથ્થો જપ્ત કર્યો. ખેતર માલિક બાબુજી ચતુરજી રાજપૂત નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કલેક્ટરના જાહેરનામાનો ભંગનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. તો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી છે જેને લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે. દોરી સપ્લાય કરનાર હરેશ ઉર્ફે ભીખા પટેલને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે કલેક્ટરના જાહેરનામાના ભંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુંઢીયા ગામે વડનગર પોલીસે રેડ કરી હતી, જેમાં ચાઇનીઝ દોરીનો જથ્થો પ્રાપ્ત થયો. પીઆઈ એચ એલ જોશી અને ટીમે બાતમીના આધારે આ રેડ કરી હતી. ખેતરમાં આવેલી ઓરડીમાંથી એક પોઈન્ટ ચુમ્માળીસ લાખની ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની કુલ સાતસો વીસ રીલનો જથ્થો જપ્ત કર્યો છે અને ચાઇનીઝ દોરીનો જે સપ્લાય કરતા હતા તેની સામે પણ, એ શખ્સો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ભીખા પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો બાતમીના આધારે આ રેડ પાડવામાં આવી હતી અને રેડના આધારે આ શખ્સો સામે કાર્યવાહી થઈ. સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, ચાઇનીઝ દોરીનો પ્રતિબંધ છે, કેટલો આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો, શખ્સો સામે શું કાર્યવાહી?
કહી શકાય કે દિવાળી પૂર્ણ થતા બીજો તહેવાર જ્યારે ઉત્તરાયણ પર્વ જે આવવાનો છે ત્યારે ખાસ વાત કરીએ તો જે લેભાગુ તત્વો જે છે ચાઇનીઝ દોરી પ્રતિબંધિત હોવા છતાં તેનું છૂટા હાથે તેનું વેચાણ કરતા હોય પ્રકારની વાત બાતમી જે છે ખાસ વડનગર પીઆઈને મળતા ખાસ સુંઢીયા ગામે રેડ કરવામાં આવી હતી અને ખાસ ખેતરમાં આવેલી ઓરડીમાંથી એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની ચાઇનીઝ દોરી ઝડપી પાડવામાં આવી છે. પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની કુલ સાતસો વીસ જેટલી રીલનો રીલનો જથ્થો જે છે જપ્ત કર્યો છે અને ખેતર માલિક બાબુજી ચતુરજી રાજપૂત નામના શખ્સની ધરપકડ કરી છે. દોરી સપ્લાય કરનાર હરેશ ઉર્ફે ભીખા પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે અને વડનગર પોલીસે કલેક્ટરના જાહેરનામાનો ભંગનો ગુનો નોંધી હાલમાં તપાસ હાથ ધરી છે. ઉત્તરાયણ પૂર્વે વડનગર પોલીસની લાલ આંખથી વેપારીઓમાં ચોક્કસથી ફફડાટ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉ પણ મહેસાણામાં અનેક જગ્યાએ ચાઇનીઝ દોરી જે છે જોવા મળી હતી. પોલીસ દ્વારા કડક કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકોના જીવ સાથે ચેડા કરનાર તત્વો જે છે તે બેફામ બનતા હોય છે અને કહી શકાય કે જે એમની લાપરવાહીના કારણે અનેક લોકો જે છે, વાહન ચાલકો છે એ ચાઇનીઝ દોરીના કારણે મોતને ભેટતા હોય છે. ત્યારે આ પ્રકારની કાર્યવાહી લઈ અને કહી શકાય કે જે ચાઇનીઝ દોરી વેચનારાઓમાં ચોક્કસથી ફફડાટ મચ્યો છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.